નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ટીચર ડેની, એટલે કે શિક્ષક દિવસ. શિક્ષક દિવસ માત્ર એક ઉજવણી નથી, પરંતુ એ આપણા જીવનમાં શિક્ષકની મહત્વપૂર્ણ ભૂમિકાને યાદ કરવાનો દિવસ છે. શિક્ષક એ વ્યક્તિ છે જે બાળકને માત્ર વાંચવું લખવું જ શીખવતો નથી, પરંતુ તેને સાચો માણસ કેવી રીતે બનવો તે પણ સમજાવે છે. જીવનના અંધકારમાં દીવાદાંડી સમાન શિક્ષક જ માર્ગદર્શન આપે છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન દેવ કરતાં પણ ઊંચું માનવામાં આવ્યું છે. એ માટે જ કબીરદાસજી કહે છે, "ગુરુ ગોવિંદ દોઉ ખડે, કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને, ગોવિંદ દિયો બતાય." અર્થાત જો ગુરુ અને ભગવાન બંને સામે ઊભા હોય તો સૌપ્રથમ ગુરુને વંદન કરવું જોઈએ, કારણ કે ગુરુ જ ભગવાન સુધી પહોંચાડે છે. શિક્ષક દિવસ કેમ ઉજવવામાં આવે છે? ભારતમાં દર વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન દાર્શનિક ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ છે. તેઓ માત્ર રાજકારણી નહોતા, પરંતુ એક આદર્શ શિક્ષક અને મહાન વિચારક હતા. એકવાર લોકોએ તેમને કહ્યું કે તેઓનો જન્મદિવસ ઉજવવા માંગે છે, ત્યારે ડોક્ટર રાધાકૃષ્ણને કહ્યું કે જો તમે ખરેખર મને સન્માન આપવા માંગો છો તો આ દિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવો. એ દિવસથી જ સમગ્ર દેશમાં 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક એ જીવનનું આર્કિટેક્ટ છે. કોઈ બિલ્ડિંગનો આર્કિટેક્ટ જેમ મજબૂત પાયો નાખે છે, તેમ શિક્ષક પણ બાળકના ભવિષ્યનો પાયો મજબૂત બનાવે છે. પરિવારથી બાળકને જન્મ મળે છે, પરંતુ શિક્ષક તેને જ્ઞાન, સંસ્કાર અને જીવન જીવવાની કળા આપે છે. ભારતીય પરંપરામાં ગુરુને ત્રિમૂર્તિ સમાન ગણવામાં આવ્યા છે. ગુરુ બ્રહ્મા એટલે જ્ઞાનનો સર્જનહાર, ગુરુ વિષ્ણુ એટલે જ્ઞાનનો પોષણહાર, ગુરુ મહેશ એટલે અજ્ઞાનનો સંહારક. આધુનિક યુગમાં શિક્ષકની ભૂમિકા. આજે દુનિયા બહુ બદલાઈ ગઈ છે. ટેકનોલોજી, ઇન્ટરનેટ, એઆઈ જેવી વસ્તુઓ વધી ગઈ છે, ત્યારે ઘણા લોકો માને છે કે બાળકોને બધું ઇન્ટરનેટ પરથી મળી જાય છે, તો પછી શિક્ષકની શું જરૂર? પરંતુ સાચી વાત એ છે કે જ્ઞાન માત્ર પુસ્તકોમાં કે ઇન્ટરનેટ પર નથી. જ્ઞાન તો એ છે જેનો ઉપયોગ સાચી રીતે જીવનમાં થાય. એ માર્ગ બતાવનાર માત્ર શિક્ષક જ હોઈ શકે. મોબાઈલ બાળકને માહિતી તો આપશે, પણ સાચું ખોટું શું એ સમજાવશે નહીં. શિક્ષક જ એ ફરક સમજાવે છે. શિક્ષક દિવસનું મહત્વ. શિક્ષક દિવસ એ શિક્ષકોને માન આપવાનો દિવસ છે. આપણે યાદ કરીએ છીએ કે જો શિક્ષક ન હોત તો કદાચ ડૉક્ટર, એન્જિનિયર, વૈજ્ઞાનિક, નેતા કે કલા સાહિત્યકાર કોઈ પણ બન્યો ન હોત. દરેક મહાન વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ શિક્ષકનું માર્ગદર્શન જરૂર રહેલું હોય છે. આ દિવસ એ પણ યાદ અપાવે છે કે આપણે શિક્ષકોને માત્ર ફરજ બજાવતા કર્મચારી તરીકે નહીં, પરંતુ સમાજના શિલ્પી તરીકે જોવું જોઈએ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું જીવન અને વિચારો.
જીવન પરિચય. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ 5 સપ્ટેમ્બર 1988ના રોજ આંધ્રપ્રદેશના તિરુતાણી નામના નાના ગામમાં થયો હતો. તેઓ એક સાધારણ બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા હતા. તેમના પિતા પોતે તો બહુ શિક્ષિત નહોતા, પરંતુ તેમને લાગતું કે દીકરાએ ધાર્મિક શિક્ષણ લેવું જોઈએ. બાળપણથી જ રાધાકૃષ્ણન ખૂબ જ બુદ્ધિશાળી અને જિજ્ઞાસુ હતા. તેમણે શરૂઆતનું શિક્ષણ તિરુપતિ અને વેલ્લોરમાં લીધું. બાદમાં મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજમાં તત્વજ્ઞાન વિષયમાં અભ્યાસ કર્યો. તેમને પશ્ચિમના વિચારો ગમતા, પણ સાથે સાથે ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ હતો. તેઓ માનતા કે ભારતીય ફિલોસોફી અને પશ્ચિમના વિજ્ઞાનનું સંગમ થવું જોઈએ. તેમની શૈક્ષણિક કારકિર્દી. રાધાકૃષ્ણનજી શિક્ષક તરીકે કારકિર્દી શરૂ કરી. પહેલા મદ્રાસ પ્રેસિડેન્સી કોલેજમાં, પછી મૈસૂર યુનિવર્સિટીમાં અને બાદમાં કલકત્તા યુનિવર્સિટીમાં તેમણે તત્વજ્ઞાનના પ્રોફેસર તરીકે સેવા આપી. તેમના વ્યાખ્યાનોમાં એક ખાસ વાત હતી. તેઓ જટિલ વિષયો ખૂબ સરળ ભાષામાં સમજાવતા. વિદ્યાર્થીઓને તેમનો અભ્યાસ માત્ર પુસ્તક જ્ઞાન ન લાગતું, પરંતુ જીવન જીવવાની કળા લાગતી. ઘણા વિદ્વાનો કહે છે કે રાધાકૃષ્ણન સાહેબના વ્યાખ્યાનો સાંભળ્યા પછી તેઓ જીવનનો અર્થ સમજતા. વિશ્વવિખ્યાત તત્વજ્ઞાની. તેમણે પશ્ચિમના વિદ્વાનોને ભારતીય તત્વજ્ઞાનની ઊંડી ભરી સમજ આપી. ઇન્ડિયન ફિલોસોફી નામની તેમની બે ભાગમાં આવેલી ગ્રંથશ્રેણી દુનિયામાં ખૂબ પ્રસિદ્ધ થઈ. આ પુસ્તકોના કારણે વિશ્વને ખબર પડી કે ભારતીય તત્વજ્ઞાન માત્ર ધાર્મિક કથાઓ નથી, પરંતુ ઊંડો વિચાર છે. યુરોપ અને અમેરિકા જેવી જગ્યાએ પણ તેમને વ્યાખ્યાનો આપવા બોલાવવામાં આવતા. તેમનો ઉદ્દેશ હતો કે વિશ્વ સમજે કે ભારતની સંસ્કૃતિ અને ફિલોસોફી ખૂબ જ સમૃદ્ધ છે. રાજનીતિક જીવન. શિક્ષક અને તત્વજ્ઞાની તરીકે પ્રસિદ્ધ થયા પછી તેમને રાજનીતિમાં પણ બોલાવવામાં આવ્યા. તેઓ 1952માં ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ બન્યા અને 1962થી 1967 સુધી ભારતના રાષ્ટ્રપતિ તરીકે સેવા આપી. રાષ્ટ્રપતિ બન્યા પછી પણ તેમણે પોતાની ઓળખ શિક્ષક તરીકે જ રાખી. તેઓ માનતા કે દેશની સાચી શક્તિ રાજકારણીઓમાં નહીં, પરંતુ શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં છે. શિક્ષણ વિશે તેમના વિચારો. ડૉક્ટર રાધાકૃષ્ણન હંમેશા કહેતા કે 1. શિક્ષણ એ માત્ર માહિતી આપવાનું સાધન નથી, પરંતુ તે માણસના જીવનને સંપૂર્ણ બનાવવાનું સાધન છે. 2. સાચો શિક્ષક તે જ છે જે પોતાના વિદ્યાર્થીઓના જીવનમાં એક જ્યોતિ પ્રગટાવે છે. 3. શિક્ષક એ રાષ્ટ્રનો શિલ્પી છે. તેમની માન્યતા હતી કે જો શિક્ષણ વ્યવસ્થા મજબૂત હશે તો દેશ આપમેળે મજબૂત બનશે. શિક્ષક દિવસની પ્રેરણા. જેમ મેં ભાગ 1માં જણાવ્યું, જ્યારે લોકોએ તેમનો જન્મદિવસ ઉજવવાનો વિચાર કર્યો ત્યારે તેમણે કહ્યું કે મારા જન્મદિવસને ખાસ બનાવવું હોય તો તેને શિક્ષક દિવસ તરીકે ઉજવો. એટલું કહીને તેમણે શિક્ષકના મહત્વને સૌથી ઊંચું સ્થાન આપ્યું. તેમના આ વિચારોના કારણે જ આજે સમગ્ર ભારત 5 સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવે છે. તેમના જીવનમાંથી શિખામણ. એક સામાન્ય ગામડાનું બાળક મહેનત, સંસ્કાર અને જ્ઞાન દ્વારા વિશ્વવિખ્યાત તત્વજ્ઞાની અને દેશના રાષ્ટ્રપતિ બની શકે છે. શિક્ષકનું જીવન માત્ર જ્ઞાન આપવાનું નથી, પરંતુ વિદ્યાર્થીઓના સ્વપ્નોને પાંખ આપવાનું છે.
સાચો ગુરુ કદી પોતાના વિશે નથી બોલતો, પરંતુ બાળકના ભવિષ્ય માટે જીવતું હોય છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું જીવન આપણને બતાવે છે કે શિક્ષકનો માર્ગ કદી સહેલો નથી, પણ એ માર્ગ પર ચાલનાર વ્યક્તિ આખા સમાજને પ્રગતિના માર્ગે લઈ જઈ શકે છે. તેઓ માત્ર એક શિક્ષક નહીં, પરંતુ શિક્ષકોના આદર્શ બની ગયા. તો મિત્રો, આ હતો શિક્ષક દિવસ કેમ ઉજવાય છે તેના વિશેનો વિડિયો. તમને આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. વિડિયો ગમ્યો હોય તો વિશ્વદર્શન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ એક નવા વિડિયો સાથે.